હેલો ફ્રેન્ડ્સ, શું તમને શરદી થઈ ગઈ છે? શરદીની સાથે શ્વાસ લેવામાં તકલીફ પડે છે, નાકમાંથી પાણી ખૂબ ગળે છે, તો તમે આ ઘરેલું ઉપાય કરી શકો છો. આ ઘરેલું ઉપાય માટે આપણે એક પોટલી તૈયાર કરીશું. આ પોટલી વારે ઘરે સૂંઘીશું અને એની સ્મેલ લઈશું તો શરદી આપણી એક જ દિવસની અંદર દૂર થઈ જશે. તો આ પોટલી કઈ રીતે બનાવીશું? તો પચાસ ગ્રામ જેટલો અજમો લેવાનો છે. એ અજમાને આપણે તવી પર શેકવાનો છે. ત્યારબાદ લવિંગ લેવાની છે. એ લવિંગને પણ પચાસ ગ્રામથી ઓછી હોય તો પણ ચાલશે, અથવા તો વીસથી પચીસ લવિંગ હોય તો પણ ચાલશે. એટલી લવિંગને આપણે આ તવીમાં નાખીને શેકવાની છે. પછી લસણની કળી લેવાની છે, પાંચથી છ લસણની કળી લેવાની છે. આ બધું એકસાથે શેકવાનું છે. શેકીએ છીએ ત્યારે સ્મેલ આવી જોઈએ. અજમાની, લવિંગની અને લસણની સ્મેલ આવે ત્યાં સુધી આપણે થોડું શેકવાનું છે. શેક્યા બાદ આ ગરમ ગરમ જ આપણે એક નેપકિનમાં અથવા તો હાથ રૂમાલમાં નાખી દેવાનું છે, એટલે મૂકવાનું છે અને પોટલી જેવું બાંધવાનું છે. અને ત્યારબાદ આપણે એને સુગંધ લેવાની છે, એટલે કે સ્મેલ લેવાની છે, એટલે કે નાસ જેવું લેવાનું છે, જેના દ્વારા આપણી શરદી એક જ દિવસની અંદર દૂર થઈ જાય છે. તો દોસ્તો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.